જુઓ, આ દ્રશ્યો છે સુરતના રાંદેર વિસ્તારમાં. જીમ સંચાલક પર હુમલો કરતો આ વ્યક્તિ છે ઇલિયાસ કાપડિયા. રાંદેર પોલીસની હદમાં જીમ સંચાલક પર હુમલો, ત્યારે ફરિયાદ પણ નહીં લઈ હોવાનો કરવામાં આવ્યો છે ફરિયાદી દ્વારા આક્ષેપ. શું ડી કંપનીની બ્રાન્ચ એમકે કંપની સુરતમાં ફરી થઈ રહી છે સક્રિય? એક મહિના અગાઉ જ જામીન પર બહાર આવ્યો છે ઇલિયાસ કાપડિયા. માથાભારે ઇલિયાસ કાપડિયા ગુજસીટોક અને મુંબઈમાં મકોકા હેઠળ જેલમાં હતો, ત્યારે જીમ સંચાલકના પાર્ટનર વચ્ચે બબાલ થઈ હતી. એ બબાલ મામલે તે પહોંચી અને કર્યો હતો હુમલો. સમગ્ર ઘટના થઈ છે CCTV કેમેરામાં કેદ. ત્યારે રાંદેર પોલીસે આ બાબતમાં સમાધાન કરો એવી પણ અપીલ ફરિયાદીને કરતા ફરિયાદી હાલ પ્રધાનમંત્રી પાસે પણ અપીલ કરી છે. ત્યારે આપ નિહાળો છો એ દ્રશ્યોમાં જે રીતે હુમલો થયો ત્યારબાદની સમગ્ર ઘટનાક્રમ આપને દર્શાઈ રહ્યો છે. જીમ સંચાલક પાર્ટનર વચ્ચે રૂપિયાની લેતી દેતી મામલે બબાલ થતા ઇલિયાસ કાપડિયાએ આવી અને કર્યો છે હુમલો. અરવિંદ રાઠોડ, GTV news, Surat.